ગુજરાત સમાચાર ટ્રસ્ટ અને કલાસ્મૃતિ છેલ્લા 37 વર્ષથી ગુજરાતની નાટ્યશૈલીને નવું મંચ પૂરું પાડી રહ્યા છે. કલાસ્મૃતિના 37મી અખિલ ગુજરાત એકાંકી નાટ્ય સ્પર્ધાનો રંગેચંગે પ્રારંભ થયો છે. પ્રથમ દિવસે 6 નાટક ભજવાયા, જેમાં કલાકારોએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો.
કલાસ્મૃતિ અને ગુજરાત સમાચાર ટ્રસ્ટ દ્વારા 37મી અખિલ ગુજરાત આંતર કોલેજ એકાંકી નાટ્ય સ્પર્ધાનું ખૂબ સુંદર આયોજન કરાયું છે. સ્પર્ધાની સેમીફાઇનલ 21થી 26 જાન્યુઆરી સુધી અમદાવાદની ભવન્સ કોલેજમાં ઓડિટોરિયમમાં આયોજિત થઈ છે. ત્રણ નિર્ણાયકો રૂપા મહેતા, દીપક અંતાણી અને સુનિલ વિશાણીએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરાવી હતી.
જે ગુજરાત સમાચાર ટ્રસ્ટ દ્વારા 37મું વર્ષ છે, તો અમને ખુશી થાય છે કે અવારનવાર આવા કલાકારોને સ્ટેજ મળતું રહેવું છે અને આ જ વખતે 37મા વર્ષે નોન કોલેજનું કેટેગરી પણ આ લોકોએ રાખવામાં આવ્યું છે, જેમાં 30 જેટલી એન્ટ્રી આવી છે. તો એ પણ એક બહુ સૌભાગ્ય કહેવાય કે નવી જનરેશન જે ઉગતા કલાકારો છે એમને સ્ટેજ મળી રહ્યું છે.
આ એકાંકી નાટ્ય સ્પર્ધામાં ગુજરાતની વિવિધ કોલેજ, યુનિવર્સિટી, ઇન્સ્ટિટ્યૂટ જોડાઈ છે, જેમાં કોલેજ કેટેગરીની સાથે આ વર્ષે નોન કોલેજ કેટેગરી પણ રખાઈ છે. કોલેજ કેટેગરીમાં 20 અને નોન કોલેજ કેટેગરીમાં 27 એમ કુલ 47 નાટકો રજૂ થશે. સ્પર્ધાના પ્રથમ દિવસે 6 વિવિધ કોલેજના વિદ્યાર્થીઓએ સત્ય ઘટના પર આધારિત, શિક્ષણ સંબંધિત, પોલિટિકલ સિસ્ટમ અને અંધશ્રદ્ધા જેવા વિષયોને આવરી લેતા નાટકોની પ્રસ્તુતિ કરી હતી.
કે ભાઈ, કોલેજની કેટેગરીમાં તો સ્પર્ધા થતી જ હતી. આજે 37મું વર્ષ છે. પહેલી વખત એવું થઈ રહ્યું છે કે નોન કોલેજ કેટેગરીમાં પણ સ્પર્ધા થઈ રહી છે. તો એ મે બી કદાચ આ પહેલું વર્ષ છે એટલે નોન કોલેજની સ્પર્ધા શરૂ થશે અને એનો એક અલગ નવો આયામ કે નવો એક ચાર્મ આપણને 100% જોવા મળશે. પણ હું એટલું ચોક્કસ કહીશ કે પહેલી વાર એવું બની રહ્યું છે કે હું કોલેજ તરફથી પણ આવી રહ્યો છું અને નોન કોલેજમાં પણ અમે પરફોર્મન્સ કરી રહ્યા છે.
પ્રથમ દિવસે રજૂ થયેલા નાટકોની વાત કરીએ તો અમદાવાદની જીએલએસ કોલેજ તરફથી ટ્રાફિક નામનું નાટક રજૂ થયું, જેના લેખક ડોક્ટર આશુતોષ મહશકર છે અને ડિરેક્ટર ડોક્ટર બિમલ પાટીલ તેમજ આસિસ્ટન્ટ ડિરેક્ટર જૈમીન પરમાર છે. રાજકોટની આરકે કોલેજ તરફથી the window seat નામે સુંદર નાટક રજૂ થયું, જેના ડિરેક્ટર અને લેખક દેવાંશી જોશી છે. ભાવનગરની સ્વામી સહજાનંદ કોલેજે લખમી રજૂ કર્યું હતું, જેના ડિરેક્ટર અને લેખક કપિલ સોલંકી છે. અમદાવાદ કેળવણી ટ્રસ્ટ દ્વારા ડિરેક્ટર રવિરાજ ઠક્કર અને લેખક અંબર હડપનું નાટક મુક્તિધામ રજૂ થયું હતું. ઉપાસના કોલેજ ઓફ પરફોર્મિંગ આર્ટ્સનું જેલ નાટક રજૂ થયું, જેને પણ ખૂબ પ્રશંસા વહોરી. સાથે જ પનુદે જેઠી નામના નાટકને જે Z Shah Arts and HP Commerce College તરફથી રજૂ કરાયું હતું.
હું આજે આ વર્ષે નાટક લઈને આવ્યો છું, એક સત્ય ઘટના પર આધારિત નાટક, કે 16મી સદીમાં પોર્ટુગીઝના આતંક સામે આપણા જ ગુજરાતની એક એવી વીરાંગના જેણે એમની સામે ફાઇટ કરી હતી, એમની સામે લડી હતી, એમના નિયમોની સામે એમણે વિરોધ કર્યો હતો. અને ત્યારે એવી વાત, ત્યારે રાણીએ સૂચન કર્યું હતું કે આ બાઈ જીવે ને ત્યાં સુધી એમને સલામી ભરવાની અને આ બધા જે નિયમો લગાવવામાં આવે તે રદ કરવાના. આવી જ નવીન વાત લઈને, આપણા ઇતિહાસમાં છુપાયેલી વાત લઈને આ ફેરી અમે આવ્યા છે.
ગુજરાત સમાચાર ટ્રસ્ટ અને કલા સ્મૃતિના સુંદર પ્રયાસને કલા જગતમાં ખૂબ આવકાર મળ્યો છે. આ નાટ્ય સ્પર્ધા થકી ગુજરાતના નાટ્ય પ્રેમીઓને પણ કંઈક નવું જોવાનું અને જાણવાની તક મળશે. Bureau report, GSTV.